પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુશાસનને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રાજકોટમાં શિક્ષણ સાથે જોડાયેલા ડોક્ટર અર્જુનસિંહ રાણાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ઘણા વિકાસના કામો કર્યા છે. તેમણે દીકરીઓને પગભર બનાવવા માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકી છે.
સમગ્ર ભારતનો સાર્વજનિક અને સાર્વત્રિક વિકાસ જોવા મળ્યો, જેમાં અયોધ્યા ખાતેનું રામ મંદિરનું નિર્માણ, પછી આતંકવાદીઓને વળતો જવાબ આપવાનો હોય તો ભારતીય ખેલાડીઓને, સમગ્ર ભારતના દરેક રમતના ખેલાડીઓને ઉત્કૃષ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, પ્લેટફોર્મ મળે, એવા આપણા પરમ શ્રદ્ધેય નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશની પણ આન બાન અને શાન છે કે જેના લીધે સમગ્ર દેશ ગર્વ અને ફખ્ર મહેસૂસ કરે છે. એવી આજે સુશાસન વર્ષ પૂર્ણ થયાના અગિયાર વર્ષના ભાગરૂપે આપણે બધા સંકલ્પ લઈએ.